Hello friends, good morning. સ્વાગત છે તમારું અમારે નવા બ્લોગમાં. આજે આપણે ગુલાબના છોડમાં જો બે કળી આવી છે. કાલે સરસ મજાના ગુલાબ ખીલશે, દેખાડું તમને. બે કળી આવી છે રેડ ગુલાબમાં. રેડ ગુલાબ કાલે આવશે, તમને દેખાડીશ. તો આજના જમવામાં આપણે બનાવ્યું છે ગુવાર બટેટાનું શાક, સૂકી ભાજી, લાડવો, ભૂંગળા, રોટલી, કાકડી, તળેલા મરચાં અને કેળા, છાશ અને દાળ ભાત. તો આટલું છે આજના મેનુમાં. આમાંથી વાની, તને શું ભાવશે? તું શેની હારે જમીશ?
ભૂંગળા,
કેળા અને રોટલી.
કેળા, રોટલી અને આ.
શું? ભૂંગળા છે ને, નાના ભૂંગળા. આ નાના ભૂંગળા છે અને આ મોટા, બે તળી નાખ્યા છે.
કેવા નાના નાના લાગે.
આજે મમરા વઘાર્યા ને તો હારો હાર બે ભૂંગળા પણ તળી નાખ્યા છે. તો ચાલો બધા જમવા. તો અત્યારે નાસ્તામાં બધાને ભૂખ લાગી હતી ને, તો આપણે મેગી બનાવી છે અને અહીંયા હું વાસણ ગોઠવું છું, પછી બધા નાસ્તો કરી લેશું. તો કાલે વાનીબેનને છે ઇંગ્લિશ ગ્રામરની વીકલી ટેસ્ટ, એટલે અત્યારે હોમવર્ક કરવા માંડી છે. અને પછી આપણે એને ગ્રામરનું હું પૂછી લઈશ બધું જે લર્ન કર્યું હશે ને તે. તો આજના જમવામાં આપણે બનાવી છે દાળ ઢોકળી. એટલે આજે ખાલી દાળ ઢોકળી જ છે. દાળ ઢોકળીની સાથે જેને ડુંગળી નાખવી હોય, ડુંગળી આપણે સુધાર લીધી છે અને એની સાથે છાશ.
અને મેં નાખી છે. મેં નાખી છે.
અને વાનીને તો બહુ ભાવે દાળ ઢોકળી. ભાવે ને વાની?
હા, હું કાંટા ચમચીથી ખાઉં.
તો ચાલો બધા દાળ ઢોકળી ખાવા.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગમાં. તો આજે આપણે ફાઇનલી આ ચટાઈ છે ને એ ધોઈ નાખી છે. રૂમના બધા પડદા આજે ધોવાઈ ગયા છે, એટલે દિવાળીની થોડી ઘણી સાફ સફાઈ આપણે ચાલુ કરી દીધી છે ને થવા માંડી છે. આ ચટાઈ પણ ધોવાઈ ગઈ છે. હવે આપણે એમાં વાઇપર ફેરવી અને તડકે સૂકવી દેશું. બપોરે સુકાઈ જાય એટલે પાથરવાની જ રહેશે આપણે. આજે તડકો છે ને તો સરસ સુકાઈ જાય.
તો આજના જમવામાં આપણે બનાવ્યું છે કાકડી, ચટણી, ગોળ, લાડવો, રીંગણા બટેટાનું શાક, છાશ, રોટલી.
અને આમાં ભાત.
ને એમાં ભાત ને દાળ.
દાળ નથી બનાવી આજે, શાક ભાત રોટલી જ છે.
ઓકે, તો આવી જાઓ બધાય જમવા.
તો આજે આપણે જમવાના મેનુમાં છે પંજાબી બનાવ્યું છે ઘરે, પંજાબી મેનુ છે. તો એમાં છે પાલક પનીરનું શાક, પરોઠા, છાશ, મરચાં અને સલાડ. આટલું છે આજે પંજાબી મેનુ છે. અને વાની તો આ ફેવરિટ શાક છે પાલક પનીર. તો ચાલો બધા જમવા. તો અમે આવી ગયા છીએ અટલ સરોવર. જમીને ફ્રી થયા ને તો કીધું ચાલો અટલ સરોવર આટો મારતા આવી. તો જુઓ તમને દેખાડું ત્યાંનો વ્યૂ બધો. અટલ સરોવરમાં welcome Navratri ચાલુ છે ને, એટલે જુઓ ત્યાંના ગરબાનો અવાજ આપણને સંભળાય છે.
Hello friends, good morning. સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગમાં. અને વાનીબેન જો ઉઠી ગયા છે અને કંઈક એક્ટિવિટી કરે છે. આપણે અત્યારે ટીવી યુનિટ સાફ સફાઈ કરતા હતા ને, તો એમાં ગણપતિ રાખ્યા હતા, તો વાનીને એ બહુ ગમી ગયા, તો એ ગણપતિ લઈ અને જુઓ કંઈક બનાવે છે. થર્મોકોલની સીટ ઉપર ગણપતિ દાદાને બેસાડ્યા છે. જો કલર કરી ને એનું સિંહાસન જેવું બનાવ્યું છે ગણપતિનું અને એની ઉપર બેસાડી દીધા છે ગણપતિ દાદાને. અને હજી કંઈક બનાવે તો છે જ. અને બાજુમાં આ શું રાખ્યું છે વાની?
ડાયનોસોર્સ.
હા.
હવે જો શું બનાવું.
એટલે આજે સન્ડે છે એટલે વાનીબેન કંઈક કંઈક એક્ટિવિટી કરતા હોય અમારે.
ઉભા રહે છું હું તમને છે ને એક્ટિવિટી.
આ શું ગણપતિ દાદાને પ્રસાદી ધરાવસ?
ભાત.
ભાતની? વાહ. પેલા ગણપતિ દાદાને નવડાવ્યા, ચોખ્ખા કર્યા અને હવે અહીંયા બેસાડી દીધા સિંહાસન ઉપર, થર્મોકોલની સીટ ઉપર. એને કલર કરી અને બેસાડ્યા છે. અને હવે ભાત ધરાવી દીધા ગણપતિ દાદાને.
ભાત ખાવા માટે દીધા.
તો આજે આપણે જમવામાં બનાવ્યું છે કોબી બટેટાનું શાક, ટમેટાનું શાક, કાકડી, કેળા, રોટલી, છાશ, તળેલું મરચું અને ચટણી અને દાળ ભાત.
ગ્રીન ચટણી.
અને ભૂંગળા પણ છે સાથે. અને વાનીબેન અમારે ઉપર ટીચર ટીચર રમતા હતા, હવે જમવા માટે આવી ગઈ છે. હાલો વાની, હવે જમવું નથી? ભૂખ નથી લાગી? હાલ તો હવે જમવા આવી જાય.
જમવું.
તો અમે ચણિયા ચોલીની શોપિંગ કરવા માટે બહાર નીકળ્યા છીએ. તમને હું દેખાડીશ ઘરે જઈને કે આજે શું શું શોપિંગ કરી. ઓર્નામેન્ટ્સ લીધા છે, વાની માટે ચણિયા ચોલી લીધા છે. તો આજે આપણે રાતે ડિનરમાં બનાવ્યું છે દાબેલી. દાબેલી જમવા માટે ચાલો બધા. અને દાબેલીની સાથે ગ્રીન અને મીઠી ચટણી છે, મસાલા સિંગ અને સેવ.
જે દાબેલીનો પ્રોગ્રામ છે અને બધા દાબેલી જમે છે. હેતુ હોલમાં જમે છે અને વાની અને એના પપ્પાએ જમી લીધું અને અમે બધા દાબેલી જમવા માટે બેઠા છીએ.
અમે હવે મગફળી ખાશું.
તો આજના વ્લોગનો એન્ડ આપણે અહીંયા જ લઈએ છીએ. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, મિત્રો સાથે શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. હવે નવરાત્રિ આવે છે તો અમે આજે ગયા હતા નવરાત્રિની શોપિંગ કરવા માટે. મારા અને વાની માટે ચણિયા ચોલી લેવા હતા, કેમ કે મારી પાસે ટ્રેડિશનલ ઓછા છે, તો કીધું લઈ આવીએ આપણે. અને વાની માટે પણ લઈ આવ્યા અને એના ચણિયા ચોલીને મેચિંગ થાય એવા ઓર્નામેન્ટ્સ પણ લઈ આવ્યા છે. તો તમને હું કાલે દેખાડીશ અને બાકી તો જ્યારે હું પહેરીશ ત્યારે તમને જોવા તો મળશે જ. તો મળીએ કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી bye bye, good night, Mahadev Har.